Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પંદર ઓક્ટોબર, મગફળીમાં ત્રણ ચાર વેપારીઓનો અનુમાન આવ્યા છે, જોઈએ એમની હાઇલાઇટ. રાજકોટ ગુજરાતના એક વેપારીની હાઇલાઇટ જોઈએ. ગુજરાતમાં મગફળીનો પાક સારો થયો છે અને ઉત્પાદન આ વર્ષે છેતાલીસથી અડતાલીસ લાખ ટન વચ્ચે જ આવે તેવો અંદાજ છે. પાછલા વરસાદથી અમુક વિસ્તારમાં નુકસાન પણ થયું છે અને મગફળીમાં દાણાને જે પોષણ મળવું જોઈએ એ મળ્યું નથી. મગફળીની દૈનિક આવક રાજકોટ, ગોંડલ દોઢ દોઢ લાખ ટન અને ડીસામાં એક લાખ ટન સાથે સમગ્ર ગુજરાતમાં પાંચેક લાખ બોરી મગફળીની આવક દિવાળી બાદ એકાદ દિવસમાં થાય તેવો અંદાજ છે. ચાલુ વર્ષે આ પીક દૈનિક આવક હશે. શિંગદાણાની બજારમાં નિકાસ વેપાર અત્યારે ખૂબ ઓછા છે. સરકાર અને અપેડા જો નિકાસ ફ્રી શરૂ કરે એ માટે કંઈ નક્કી કરે તો મોટી અસર થવાની ભીતિ છે. દેશમાં શિંગદાણાની કુલ પંચાવનસો જેટલી ફેક્ટરીઓ છે, જેમાંથી એકસો સડસઠ ફેક્ટરીઓ અપેડાના નવા નિયમ મુજબ પાસ થયેલી છે અને અપેડા માટે એટલો સ્ટાફ પણ નથી, કેમ કે આ ફેક્ટરી લાયસન્સ રિન્યૂ કરી શકે. શિંગદાણાની બજારમાં જો નિકાસ વેપાર નહીં આવે ખુલે તો પાંચેક રૂપિયા મંદી આવે તેવા સંજોગો દેખાઈ રહ્યા છે. બીજા એક રાજકોટના વેપારીનું શું અનુમાન છે? મગફળીની બજારમાં શરૂઆતમાં જે મગફળી આવે છે તે રેઇન ડેમેજ માલ આવે છે. બજારમાં સ્થિરતા જોવા મળી રહી છે અને ફોરેનમાં શિંગદાણાના ભાવ ત્રીસથી ચાલીસ ડોલરનો ઘટાડો પહેલાંથી જ થઈ ગયો છે. શિંગદાણાની બજારમાં દિવાળી બાદ ભાવ ઘટવાની શક્યતા છે, પરંતુ બહુ મોટો ઘટાડો ન થાય તેવી ધારણા છે. ખેડૂતો બહુ નીચા ભાવ થઈ જશે તો વેચાણ ન કરે તેવી સંભાવના છે. ચાઇના અને વિયેતનામ શિંગદાણાની નિકાસ માંગ બહુ ઓછી છે, જ્યારે ઇન્ડોનેશિયામાં નિકાસ ઉપર પ્રતિબંધ છે. શિંગદાણાની બજાર બહુ મોટો ઘટાડો થવાની જગ્યા નથી. ગુજરાતમાં મગફળીનો પાક પિસ્તાલીસથી અડતાલીસ લાખ ટન વચ્ચે થાય તેવો અંદાજ છે. સરકાર દિવાળી બાદ ટેકાના ભાવથી મગફળીની ખરીદી કરશે, પરંતુ ખેડૂત દીઠ કેટલી ખરીદી કરે છે તે જોવાનું રહેશે. અત્યારના સંજોગો મુજબ તો એક ખેડૂત પાસેથી સિત્તેર મણની ખરીદીની ધારણા છે, કારણ કે રજિસ્ટ્રેશન જે વધારે થયું છે. હવે જૂનાગઢના વેપારીનું શું કહેવું? ગુજરાતમાં નવી મગફળીની આવક સારી છે અને ચાલુ સિઝનમાં અત્યાર સુધીમાં આશરે પચાસથી સાઠ લાખ ગુણી મગફળી બજારમાં આવી ગઈ હોવાનો અંદાજ છે. ખાસ કરીને ઓગણચાલીસ નંબર અને ચોવીસ નંબરની મગફળી આવી છે, જેનો વપરાશ ડોમેસ્ટિકમાં જ વધારે થઈ ગયો છે. જે આવક થઈ તે મોટા ભાગની વપરાઈ ગઈ છે. ગુજરાતમાં આ વર્ષે મગફળીનો પાક પચાસથી પંચાવન લાખ ટન થાય એવો અંદાજ છે. વાવેતર સારા થયા છે અને મોટાભાગના વિસ્તારમાં પાક સારો થવો છે થયો છે. શિંગદાણાની બજારમાં અત્યારે નિકાસ વેપાર ન હોવાથી ભાવમાં હજી પણ બેથી ચાર રૂપિયાનો ઘટાડો થાય તેવી ધારણા છે. જાડામાં હવે બહુ ઘટાડો ન થાય તેવી સંભાવના છે. બોર્ડમાં ચુમ્મોતેરથી પંચોતેર રૂપિયા ભાવ છે, જે સરકારના ટેકાના ભાવની મગફળીના ભાવ બરોબર જ છે. ઇન્ડોનેશિયામાં સિંગ નિકાસ ખુલે તેવા ચાન્સ હાલ ઓછા દેખાય છે. જો નિકાસ ન ખુલે તો અપેડાના નવા નિયમો આવે તો નિકાસ કરવી મુશ્કેલ બની જશે. ડોમેસ્ટિક વપરાશ સારો રહે તેવી ધારણા છે. દિવાળી બાદ ઠંડીના બે મહિના દરમિયાન વપરાશ સારો રહે તેવી ધારણા છે. બીજા એક જૂનાગઢના વેપારી, એમનું કહેવું છે, મગફળીનો પાક ગુજરાતમાં પિસ્તાલીસ લાખ ટન આસપાસ થાય તેવો અંદાજ છે, જ્યારે રાજસ્થાનમાં સોળથી સત્તર લાખ ટન થાય તેવી ધારણા છે. જ્યારે યુપી, એમપીમાં ઉત્પાદન પચાસ ટકા જેવું ઘટી સાતથી નવ લાખ ટન આવે તેવી ધારણા છે. શિંગદાણાની બજારમાં નિકાસનું ચિત્ર અત્યારે ધૂંધળું લાગે છે. અપેડાના નવા નિયમો અને ઇન્ડોનેશિયામાં નિકાસબંધી હોવાથી શિંગદાણાની નિકાસને મોટી અસર થઈ છે. ઇન્ડોનેશિયા ખુલે તો પણ આ વર્ષે નિકાસ માટેનું બજાર ટફ છે અને નિકાસ ઓછી થાય તેવી ધારણા છે. દેશમાં કુલ ચોપનસો જેટલી શિંગદાણાની ફેક્ટરીઓ છે, જેમાંથી અપેડાના નિયમ મુજબ માત્ર એકસો ચોસઠ ફેક્ટરીઓ છે, જેને કારણે શિંગદાણાની નિકાસ કરવી મુશ્કેલભર્યું કામ છે. ઇન્ડોનેશિયાનો નિકાસનો ઉકેલ હવે ટૂંકમાં આવી જાય તેવી સંભાવના છે. શિંગદાણાના લોકલ વપરાશમાં ઘણો વધી ગયો છે. નાફેડની ગુજરાતમાં બધી જ મગફળી પૂરી થઈ ગઈ છે. એનસીસીએફ પાસે થોડો સ્ટોક પડ્યો છે. ગુજરાતમાં આ વર્ષે એમપી, યુપીની મગફળી કેટલી આવે છે તે જોવાનું રહેશે. દિવાળી પછી વેચવાલી તો આવશે, પરંતુ લોકલ ભાવ કેવા રહેશે તે જોવાનું રહેશે. આ હતા મિત્રો વેપારીઓના મત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજને ફોલો કરજો. જય માતાજી.